રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સતત બીજા દિવસે પણ શરૂ કરવામાં આવી મેગા ડિમોલિશન. જે ગૌચર જમીનમાં દબાણ કરવામાં આવેલ હતું તે ખુલ્લું કરવામાં આવેલ અને પશુઓ ચરતા હોય તેમ નજરે પડેલ. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામ પાસે કરવામાં આવેલું દબાણ ડિમોલિશન ઉપલેટા નગરપાલિકા અને વિવિધ તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. હાડફોડી ગામ પાસે આવેલ ઉપલેટા નગરપાલિકા વિસ્તારની જમીનમાં ગેરકાયદેસર દબાણ કર્યું હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. નગરપાલિકાના અધિકારીઓ, મામલતદાર તેમજ રિપીટ કલેક્ટર સહિત ઉપસ્થિત રહ્યા હતા. જમીન પર થયેલા દબાણો અને જમીન પર કરવામાં આવેલ વાવેતર પર જેસીબી દસ, રોટાવેટર પચીસ, આમ પાંત્રીસ વાહનો ફેરવવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા વિસ્તારની જમીન પર દબાણ કરવામાં આવી હોવાની સામે આવી રહી હતી બાબત. બ્યુરો રિપોર્ટ ફિરોજ જુણેજા સાથે ધોરાજી.
ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે સર્વે નંબર અઢારની જમીન જે નગરપાલિકાને નીમ કરેલી હતી, તેમાં જે દબાણો હટાવવા માટેનો આજે આ બીજો દિવસ છે. ગઈકાલે આપણે પંચાવન એકરથી વધુ જમીન ખુલ્લી કરાવી. આજે આપણે ઉપલેટાથી હાડફોડી જમણી બાજુનો જે વિસ્તાર છે, એમાં વહેલી સવારથી જેસીબી, રોટાવેટર અને દાંતીવાડા ટ્રેક્ટર જેટલા પાંત્રીસ જેટલા વાહનોથી આ ડ્રાઈવ ચાલુ કરી હતી. વહેલી સવારથી અત્યાર સુધીમાં વીસ હેક્ટર જેટલી જમીનનું દબાણ આપણે ખુલ્લું કરી ચૂક્યા છીએ અને આ સાઈડની કામગીરી થોડા સમયમાં પૂર્ણ થશે એટલે આપણે પુલની ડાબી બાજુવાળા વિસ્તારમાં દબાણ ખુલ્લા કરવા માટેની કાર્યવાહી ચાલુ કરશું.
આગામી દિવસોમાં બી શરૂ થશે કે?
આજે જોઈએ, સૂર્યાસ્ત સુધી કામગીરી ચાલુ રાખશું. જો પૂર્ણ થશે તો ઠીક છે, નહીંતર આવતીકાલ સવારથી પણ કાર્યવાહી ચાલુ રહેશે.